ઉપલેટામાં 79માં સ્વાતંત્ર્ય દિવસની તાલુકા કક્ષાની ઉજવણી ઈસરા મુકામે ધારાસભ્યના હસ્તે તેમજ નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગજેરાના હસ્તે ઉપલેટામાં કરવામાં આવી. 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે ભારતભરમાં તિરંગા લહેરાવી આઝાદીના પર્વની ઉજવણી ધામધૂમથી ઉજવવામાં આવે છે અને આપણા દેશ માટે આઝાદીની લડાઈમાં શહીદ થયેલા વીર સપૂતોને યાદ કરવામાં આવે છે. ત્યારે દરેક શહેરોમાં સમગ્ર ભારતવાસીઓ તિરંગો લહેરાવી રાષ્ટ્રભાવનાથી દેશભક્તિના સહયોગી બને છે. આ દિવસે દરેક તાલુકા કક્ષાએ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે, જેને લઈ ઉપલેટા તાલુકાના ઈસરા ગામે તાલુકા કક્ષાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જ્યારે 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ધારાસભ્યના વરદ હસ્તે ધ્વજવંદન કરી કાર્યક્રમની ઉજવણી કરાઈ હતી અને ઉપલેટા નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગજેરાના વરદ હસ્તે ઉપલેટા ટાઉનમાં ધ્વજવંદન કરી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ હતી. આ તકે ઉપલેટા મામલતદાર, ઉપલેટા ટીડીઓ સાહેબ, વિવિધ ગામોના સરપંચ, શિક્ષકો, દરેક સ્કૂલના વિદ્યાર્થી તેમજ વહીવટી તંત્ર બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધ્વજવંદન બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી તાલુકા લેવલે સારી કામગીરી કરનાર લોકોને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા, તેમજ નગરપાલિકા દ્વારા સફાઈ કામદારોને રોકડ 10,000 પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું દુબે બટર આજે ખૂબ આનંદમાં છું, કારણ કે આજે અમારી શાળામાં તાલુકા કક્ષાનું ધ્વજવંદન થઈ રહ્યું છે, જેમાં આપણા લોકલાડીકા ધારાસભ્ય શ્રી હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યો. મેં સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો છે અને ખૂબ આનંદ થયો. આજે મને ગૌરવ થાય છે કે હું આ કાર્યક્રમમાં સાથી બની છું. બસ એમ એ જ. જય હિન્દ, જય ભારત.